ઊંચા હાથ, માથા ઉપર, ખભા ઉપર, અદબ. આજે આપણે સારી ટેવ અને ખરાબ ટેવ વિશે જાણવાનું છે. શેના વિશે? હા, હું તમને પૂછું ને તો તમારે કહેવાનું કે સારી ટેવ છે કે ખરાબ ટેવ. સવારે ઉઠીને બ્રશ કરવા. હા, સારી ટેવ. આંગણવાડીમાં આવો ત્યારે નાહી ધોઈને આવવાનું. સારી ટેવ કે ખરાબ ટેવ? હા. પછી જમતા પહેલા હાથ ન ધોવા. સારી ટેવ કે ખરાબ ટેવ? હા. આંગણવાડીમાં આવો ત્યારે માથું ઓળવ્યા વગર આવવું. હા, ખરાબ ટેવ. આવી રીતે તમે બધા સારી ટેવ ને ખરાબ ટેવ વિશે જાણો છો ને? હા. તમે સવારે ઉઠી બ્રશ કરી અને નાવ છો કે નથી નાતા? હા, નાઈએ એ શું કહેવાય? હા, અને નાઈએ નહીં તો શું કહેવાય? હા, જમવા બેઠીએ ત્યારે શું કરવાનું? હા, હાથ ધોઈને બેઠીએ એ શું કહેવાય? હા, સરસ. તાલી પાડો.